આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ ત્રીસ આઠ બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું છ હજાર સાતસો ને ચૌદમાં વેચાઈ રહ્યું છે, જ્યારે દસ ગ્રામ સોનાના ભાવ છે સડસઠ હજાર એકસો ને ચાલીસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનું છ લાખ એકોતેર હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. જે મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ કે ચાંદીના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં પણ ઘટાડો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી આઠસો ને ચોર્યાસીમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદી આઠ હજાર આઠસો ને ચાલીસમાં, જ્યારે એક કિલો ચાંદીના ભાવ છે અઠ્યાસી હજાર ચારસો રૂપિયા. તો મિત્રો, ચાંદીના ભાવમાં કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, સૌપ્રથમ સોના ચાંદીના બજાર ભાવની માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચોવીસ કેરેટ સોનું જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર ત્રણસો ને ચોવીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું તોતેર હજાર બસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ બત્રીસ હજાર ચારસો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, મુખ્યત્વે છેલ્લા બે દિવસથી સો ગ્રામ સોનાની અંદર આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. અને આગળ વાત કરીએ તો મિત્રો, બુલિયન માર્કેટમાં પણ હવે ધીમે ધીમે કડાકો જોવા મળી રહ્યો છે. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે ચર્ચા કરીશું.